ઇન્કલાબ ઇન્કલાબ લડેંગે લડેંગે. સભી કે બોલો જય ભીમ, જય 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 ભીમ, જય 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 ભીમ. સભી કે બોલો જય. જવાબદારી છે એસસી એસટી સેલના કે તમારી જવાબદારી છે? આ મા બહેનો ખુલ્લામાં ઊંઘતી હોય, બહાર ફરતી હોય, તમે વાતો કરો છો ગુજરાતની સંવેદનશીલ ગુજરાતની, સુરક્ષિત ગુજરાતની, પણ આ બહેનોની સુરક્ષાનું શું? આ લુખ્ખા તત્વો ખુલ્લેઆમ તલવારો લઈને ફરે, આ હથિયારો લઈને ફરે છે, એની જવાબદારી તમારી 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 જ છે. આના વિશે તમે શું કહેશો?
લાકડીઓ લઈને સાહેબ, આ લોકો ચાલીઓમાં લાકડી લઈને ફર્યા છે અને ત્યાં રોડ ઉપર બાઈકો લઈને ફરીને સ્ટન્ટ કરવાના ત્રણ ત્રણ સવારીમાં દબાવ બનાવવામાં આવે છે.
આના વિશે
સાહેબ, આપણે ત્યાં આ ત્રણ તારીખે બનાવ કે આ છોકરો મરી ગયો હોત, કેમ કે એનું ગરચું દબાયું, શ્વાસ નતો લઈ શકતો. જે આપણે જોયું લાકડીઓ ઉગામી ઉગામી મેને મારતા હતા, જાણે એ આતંકવાદી હોય. આવું કૃત્ય પોલીસ બીજા અન્ય લોકો જોડે પણ નથી કરતી, તો આ લોકોને આટલા બેફામ બનાયા કોને? જો તમે બેફામ ના બનાયા તો અડધી રાત્રે દોઢ વાગે જાહેર રોડ ઉપર થયું ત્યારે પોલીસ શું કરતી હતી? ચલો એને પણ છોડો, આ બનાવ બન્યો એના પછી આ લોકો ચાલ્યો ચાલ્યોમાં લાકડીઓ લઈને ફર્યા છે દબાવ બનાવવા માટે કે આ લોકો અવાજ ના કરે. આપણી બેન દીકરીઓની છેડતી કરતા હોય કાં તો આ પ્રકારના બનાવ બનતા હોય ને આપણી ચાલીઓની અંદર આવે લાકડીઓ લઈને, એટલે કેમ તમે અવાજ ના કરો? સીસીટીવી ફૂટેજ પણ છે કે બીજા ત્રીજા દિવસે રાત્રે દોઢ બે ત્રણ વાગે ત્રણ ત્રણ બે બે બાઈકો નીકળે, ત્રણ ત્રણ બે બે સવારીમાં ફૂલ ઝડપે, એટલે આપણા લોકો દબાય. પણ યાદ રાખજો, કહું છું તમને ફરીથી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માનીએ છીએ તો દિલમાં ભગતસિંહને પણ માનીએ છીએ.
ઉત્તમસિંહ પણ છે.
આ સમાજને કાયદો હાથમાં લેવા માટે મજબૂર ન કરો.
સિસ્ટમ હલાવવાની તાકાત રાખે છે.
આના માટે પોલીસ તંત્ર તકેદારી રાખે અને પોલીસ તંત્ર સાંભળી રહ્યું છે. તમને કહું છું, આ જેટલા પણ સામાજિક તત્વો છે તેને પકડીને તમે નહીં લાવો તો અહીંયાથી નરોડાનો આખો સમાજ, dalitsamaj અહીંયા બેઠો છે, ધીરે ધીરે સંખ્યા આવી રહી છે. Ahmedabad માંથી બધા જ લોકો અહીંયા આવશે. જ્યાં સુધી આરોપી નહીં પકડાય અમે અહીંયાથી કોઈ ઊભા થવાના નથી. વધુમાં વિશેષ નિવેદન તાત્કાલિક ધોરણે લેવામાં આવે. પીડિતની જે માંગણી છે કે મુખ્ય આરોપી આ હતો એનું નામ એડ કરવામાં નથી આવ્યું, બીજી આઈપીસી ની જે વ્યવહારિક કલમો છે તે દાખલ કરવામાં આવે. શા માટે ઢીલું મૂકવામાં આવે છે? કોના માટે કોના માટે બચાવ ખોટો પ્રયત્ન કરવામાં આવે છે? એટલે ફરીથી કહું છું, પીડિતની જે વિશેષ નિવેદનની માંગણી છે તેને સંતોષવામાં આવે. આરોપીની ધરપકડ નહીં થાય તો dalitsamaj અહીંયાથી ઊભો નહીં થાય. તે સાથે મારા સૌને ક્રાંતિકારી જય ભીમ.
ન્યાય આપો, ન્યાય
કલ્પેશભાઈ, પોલીસને આપણે એટલું કહેવા માંગીએ.
જય ભીમ. હું કલ્પેશ પરમાર, પ્રમુખ, જનતા સેના ગુજરાત. આપણને સૌને ખ્યાલ છે કે દલિત સમાજ ઉપર વારંવાર અત્યાચાર થતા હોય છે. એમાં એક વધારાનો ઉમેરો એવો થયો કે Ahmedabad ના નરોડા ખાતે તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ હિતેશભાઈ મકવાણાને કેટલાક દસ થી પંદર અસામાજિક તત્વોએ લાકડી ઉપર હથિયાર, તીક્ષ્ણ હથિયાર લગાવીને એમને ઢોર મારવામાં માર મારવામાં આવ્યો. એ માર માર્યા બાદ આ ફરિયાદ ન કરે, સમાજને ડરાવવા માટે જ્યાં રહે છે સ્થાનિક વિસ્તારમાં ચાલીઓ ચાલીઓમાં લાકડીઓ લઈને ફર્યા છે. ત્યારબાદ આખા વિસ્તારમાં એ લોકો બાઈકો લઈને સ્ટન્ટ કરતા હોય, સમાજ ઉપર દબાણ બનાવતા હોય, જેથી કરીને દલિત સમાજ અવાજ ન ઉઠાવે. આના માટેનો પ્રયત્ન તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો છે. આપણી માંગણી અને બેઝિક વસ્તુ એ છે કે તારીખ ત્રણે આ બનાવ બન્યો અને આજે દસ તારીખ થઈ, અઠવાડિયા કરતા વધારે સમય થઈ ગયો, કોઈ પણ અસામાજિક તત્વો એમાં એડ કરવામાં, જે નામ છે મુખ્ય આરોપીનું એ એડ નથી કરવામાં આવ્યું તથા કોઈ પણ અસામાજિક તત્વોની ધરપકડ હજુ સુધી કરવામાં નથી આવી. એમનું જે વિશેષ નિવેદન છે એ નથી લેવામાં આવ્યું હજુ સુધી અને કલમોને ઢીલી દાખલ કરવામાં આવી છે. તો શા માટે આ આરોપીને છાવરવામાં આવે છે? આવા અનેક પ્રશ્નો આજે નરોડા ખાતે ઉપસ્થિત થયા છે. અમે તારીખ ત્રણ થી માંડીને આજ દિન સુધી ન્યાય માટે જે પણ લીગલી પ્રોસેસ હોય તે કરી ચૂક્યા છીએ, ચાહે પોલીસ સ્ટેશન હોય કે એસસી એસટી સેલ હોય. ગઈકાલે રાત દિવસ દરમિયાન પણ અહીંયા ધરણા અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું, પરંતુ એસસી એસટી સેલના જે ACP સાહેબ છે તેમના પેટનું પાણી નથી હલી રહ્યું. અમે માંગણી, બેઝિક માંગણી કરી છે કે આરોપીની ધરપકડ કરો અને વિશેષ નિવેદન લઈ લો, પણ ACP સાહેબ કદાચ કોઈ રાજકીય દબાણના વશ થઈને અથવા કોઈ પણ એક્સ વાય ઝેડ રીઝનના કારણે આમાં ઢીલું સંકેલી રહ્યો હોય તેવું ચોખ્ખું દેખાઈ આવે છે. આ હકીકતના ધ્યાનમાં લીધા પછી સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો ભેગા થઈને એક નિર્ણય પર પહોંચ્યા છે કે આજે પાંચ વાગ્યા સુધી જો વિશેષ નિવેદન તથા અસામાજિક તત્વોની ધરપકડ કરવામાં નહીં આવે તો આજે તારીખ દસ છ બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગે સંત રોહિદાસ ઓવરબ્રિજ તે સૂતરના કારખાને આવેલો છે તે બંધ કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની અને ખાસ કરીને ACP સાહેબ એસસી એસટી સેલની રહેશે, જેની ગંભીરતાથી નોંધ લેવી. કલ્પેશ પરમાર.
બનાવમાં તો એવું હતું કે એક બાર સાડા બાર વાગે કંઈક સુતર કાકાને ચોકડે એક ગલ્લો છે, ત્યાં મેટર થઈ હશે, ડઝન મેટર એ કંઈ ખબર નહીં, મને ખ્યાલ નહીં. પણ અમે રિંગ રોડ આપણા મિત્રોનો બર્થડે હતો ત્યાંથી અમે રિટર્ન આવતા હતા અને આપણે જયેશભાઈ રાવલ લક્ષ્મીનગર રહે છે, અમને મળવા ગયા હતા, ત્યાં અમનો ફોન આવ્યો એટલે ત્યાં ત્યાં જઈને અમે ઊભા રહ્યા અને આ લુખ્ખા તત્વો પંદરથી વીસ જણા જે એમની પાસે હથિયારો, દંડા અને ધારિયાવાળા એ લોકો મારી પાસે આવ્યા અને મને કહે કે ભાઈ આ સ્ટેશનમાં રહે છે એટલે આ ઓળખતો હશે, એટલે મને કહે કે ભાઈ આ ગલ્લાવાળો કોણ છે? મેં કીધું આપણે ત્યાં જ રહે છે. મને કે એના બોલાય અત્યારે જ ફોન કરી. મેં કીધું અત્યારે તો ભાઈ બાર સાડા બાર ટાઈમ વધારે થઈ ગયો, એટલે મેં કીધું અત્યારે ફોન કરી ના બોલાય, આપણે જે હોય રૂબરૂ સવારે આપણે વાત કરાવી દઈએ. તો કે ના અત્યારે જ બોલાય. એ રીતે જાતિસૂચક શબ્દો બોલે ને ગાળો બોલે ને પછી મને મેં કીધું, મને કે હું આ ગામનો આ છું, તો કોઈ વાંધો નહીં. મેં કીધું મારો મિત્ર પણ આ જ છે. પછી મેં મારા મિત્રને ફોન કર્યો, એમની જોડે વાત બી કરાઈ, વાત બી કરી, પછી ફોન મૂકી દીધો. પછી એ લોકો ડાયરેક્ટ દંડા ધાર્યા વડે મને ફરી વળ્યા બધા ભેગા થઈને, દસથી પંદર જણા હતા. અને મેં અહીંયા એફઆઈઆરમાં લખાયું એ મુજબ મારે એફઆઈઆર લખી નથી, જે મેં લખાયું એ રીતે બિલકુલ લખાઈ જ નથી, એમની રીતે લખાઈ છે અને મને સહી કરાવવામાં આવી છે એફઆઈઆરમાં. અને મારી પોઝિશન નથી, જ્યારે સિવિલ હોસ્પિટલમાં મને ચાલવાની પોઝિશન નથી ત્યારે બી મને ડાયરેક્ટ જ ત્યાં તપાસ કરીને ડાયરેક્ટ ડિસ્ચાર્જ કરી દીધો.
કહેવાનો મતલબ એવો થાય છે કે વારંવાર અત્યાચાર થાય, પીડિત ભોગ બને અને ન્યાય અપાવવા માટે રોડ ઉપર ઉતરવું પડે. કાયદાકીય પ્રક્રિયા અમે બધી જ અનુસરી ચૂક્યા છે. પોલીસ સ્ટેશન ગણો કે એસસી એસટી સેલ ગણો, બધી જ પ્રક્રિયા પૂર્ણ કરી છે. છતાં પણ જો ન્યાય ન મળતો હોય તો હું સમજુ છું અમારે રોડ ઉપર આવવાની મજબૂરીમાં જરૂર પડી છે. સાંજે છ વાગે સંત રોહિદાસ બ્રિજ સૂતરના કારખાને આવેલો છે, તેને રોકવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્ર તથા ACP સાહેબ એસસી એસટી સેલની રહેશે. જય ભીમ.